નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને બીજો દિવસ ઉગી ગયો છે ને હવે વાડીએ પહોંચીએ છીએ. પથારા થયા એ કરી નાખી, તો આટલામાં કરી નાખ્યા પથારા ને હવે આટલામાં થોડાક બાકી છે, એટલામાં જ તો અમે કરી નાખી ને થોડાક નીચે રહ્યા તો એ કરી નાખી. કાલે ઉમાને થોડી કાઢી નાખી, તો અમે એટલી પૂરી કાઢી. આજે વળી ચાલુ કરશું પાછાનો. હવે કોઈ નવરા હોય તો હાલે આવજો, મજૂર ખબર અહીંયા કને. હવે દિવાળી ઓફર ચાલુ હોય હમણાં. હવે જે નવરા હોય એ હાલે આવજો અને જે થશે એ મજૂર દઈ દેશું. હવે ખાઈ પીને ભૂતળા જડશે, બાકી જડે કે નહીં જડે. તો ચાલો, તો મળીએ આગળ. આ બધા ઘરના માણસો છે અહીંયા કને. દોસ્તો, હવે નીચે પહોંચી ગયા છીએ. નીચે સમજી લો ને ત્રણ કે ચાર ચાર હતા, એ પથારા કરી નાખી. તો પથારા રહી ગયા હતા એ આયો મારી અહીંયા કને થાય પથારા. તો બસ એટલા જ થોડાક આજે એટલામાં જ. તો બાકી આ બાજુ હું અહીંયા થઈ ગયા અપાયલી ગોર. તો હવે બસ આટલા જ અહીંયાથી કરીને છે અહીંયા સુધી બસ આટલામાં છે હવે. તો બસ આ કામ પૂરું કરી નાખી, પછી અહીંયા કને પથારા ઉઠલાવવાના છે, તો પછી હાલે આવું તો એ કામ થાય પૂરું. કને આટલામાં પથારા ઉઠલી ગયા છે અને હવે જઈ રહ્યા સામે, તો સામે ઉથલાવી નાખે. બીજું જડે કે ના જડે પણ વાડીએ પૂતળે જડે જો ખાવા હારું. હવે એને તે આ વસ્તુ બદલાવાની છે ટ્રેક્ટરમાં. આ શું છે ખબર? એ એને હાઇડ્રોલિકનું હે. હાઇડ્રોલિકનું એટલે અહીંયા કને આવશે, આ અહીંયા કને આમ લાગશે. તો કાલે આ શું ગોલી અંદરવાળી છે ને, આમાં ખરાબ થઈ ગઈ છે, તો આ બદલાવાનું છે, તો બદલી નાખી. કાલે ટોલી નીચી નથી થતી, આના કારણે આ ગોલી કામ નથી કરતી એક અંદર. તો ચાલો આ બદલાવી નાખી. માં કરવું પડશે ને, જૂનું નીકળી ગયું, નવું ફિટ કરી નાખી. મકાને વીડિયો તો કહેજો તમે. આટલું ટપડી બદલું હોય પણ હવે કેટલી વાર લાગે જોજો.
ખાંચો દઈ દીધો ગ્રાઇન્ડરનો, તો નીકળી ગયા, બે ખાંચા દઈ દીધા. અને આવી રીતે આવું છે અહીંયા કને જો. હા, ફૈસલ નથી આ. ને અહીંયાથી નલી કાઢીને ઉમાં કને ઘણી બધા ડેલે કરવા. પણ હવે આવી રીતે હતું જો બધું. આ છેડા લઈ દીધા અંદર, કાપી નાખ્યું તો પછી આમાં ચડી જશે. હવે બીજું નવું.
ઓઇલ મારતો ખોલી જાય.
નવું લઈ આવ્યા ભાઈ અહીંયા. હવે તખ્તા ચડેલા અને મશીન આવવાનું છે હમણાં જ. અહીંયા કને ઓઇલ પાણી થયેલું અહીંયા કને નટમાં. ને અહીંયા કને હવે ફાઇનલી નાખી દીધી છે અમે. જો અહીંયા કને આવું આવી રીતે નાખ્યું હે. આવી રીતે આના પાઠા ઘસાઈ ગયા હતા, તો અમે અલ્ટ્રેશન કરી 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 કરીને ને આયો આવી રીતે હતું કાંક. ને હવે ટપડી અહીંયા તો બધા પહોંચી ગયા હું ઠેકાણે. જાલુભા અમારા તખ્તા નાખેરા ને અહીંયા કને ટ્રેક્ટર ચાલુ હોય. તો દોસ્તો, હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા હવે ચેક કરી રહ્યા કેવી રીતે છે. લીક થાય રહી, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર. નીચે રાખ, નીચે રાખ. અહીંયાથી જો લીક થાય રહી અહીંયા કને. દોસ્તો નમસ્કાર, કેમ છો તમે બધા? એને નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. અને આજે રાતના આવ્યું હે, વાગ્યા હે 9:30 ને મશીન ચાલુ હોય અહીંયા ઘરે. તો 3 એકરમાં કાઢી દે, બાકીની બીજી વાત આવે કાલે કાઢશું. હમણાં રાતના આવ્યો, પછી નવરો થયો તો હમણાં આવ્યો. તો અહીંયા કને જો હું માથે ઊભો હું, તો અહીંયા કને ભૂતળા આવેલા, મગફળી આવેલી અહીંયાથી. ના અહીંયા ચારો ભરાયેલો, ચારો બધો. અહીંયા બધા નીચે મગફળી નાખેલા. એટલેથી આટલું હમણાં કાઢ્યું હે, બે ઉતલું લીધી હે હમણાં. ને હું ટ્રેક્ટર રહ્યો ખાલી કરવા ગયું હમણાં. આ બકેટ ભરાઈ ગયું હતું અહીંયા મગફળીથી, તો હમણાં ખાલી કરે રહ્યા હમણાં કને. જો સામને દેખાય છે તમને રાઈટ ત્યાં કને. ને હજી બધો અહીંયા પટ્ટો કાઢવો હોય આ બધો અહીંયા 3 એકરમાં.
તો હવે અહીંયા કને સાફ કરી રહ્યા. આ બધું ઈટાઈ ગયું હતું એટલે સારું. વાગ્યા 10:30. તો જો અહીંયા કને ચાલુ હોય, મારા ભાઈ કરે અહીંયા કને. હા, અહીંયા કને આવે પૂતળા આવેલા. અહીંયાથી આમ જાય એલિવેટરમાં, એલિવેટરમાંથી જાય આ ખાણિયામાં મોટા. અહીંયા ચરાનું ખાનું, ચરો ખાલી કરતા અહીંયા કને હવે થઈ ગયો હે. કાંધો અહીંયા આવે, આ બધું કાંધો.
દોસ્તો, 3 એકડમાં ભૂતળી કઢાઈ ગઈ કમ્પ્લીટ ને હવે આ લાસ્ટ ખાણિયું હે મગફળીનું.
તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? ને હવે આપણે વાડીએ પહોંચી ગયા છે. હવે વાડીએ શું કરવાનું છે ખબર છે તમને? તો અહીંયા કને હવે ભૂતળી કાઢવાની છે અહીંયા કને વાડીએ. તો 5-6 એકડમાં રહી ગઈ છે, તો એ કાઢી નાખે. તે દી મશીન ગયું ગયું પછી આવ્યું જ નથી. હવે અહીંયા એ ઇલાકામાં કે મશીન આવે આવશે જ નહીં. હવે એ બધાને પોતાની ભૂતળી કાઢવા લાગી ગયા છે મશીન હવે. તો હવે આપણે આપણા મશીનથી હવે કાઢીએ ભૂતળી. તો હાલો તમને બતાવું કેવી રીતે ભૂતળી નીકળે છે અને કેવી રીતે એના ભૂતળા આવે છે મશીનમાંથી બહાર. ને અહીંયા કને છે આપણા એરંડા, કેવા મસ્ત મજાના ઊભા, એવો મજી મોર થાય બધી. આ તૈયાર થાય બધા, જોઈ લો કે અમે આ આખો પ્લોટ એરંડાનો છે. અમે ભૂતળી કાઢવા આવો તો આવી રીતે બધું ચડાવવું પડે, હાથના મોજા અને બધું ચડાવવું પડે. નકર તો ઉમર અને આપણી એસી ને તેસી થઈ જાય. નકર અમે ધ્યાન ના રાખીએ તો તમને કાકો ચડી આવે માથે, એટલે મતલબ કે તાવ ચડી આવે અમારી ભાષામાં એમ. બહુ ધ્યાન રાખવા જેવું, રજાની બહુ છટારી હોય, બધું વ્યવસ્થિત કરવું પડે. આ બધું મોં મોં ઢાંકવું પડે, હાથના મોજા, ચશ્મા, ટોપી બધું ખપે અમને, તો જ અમે અહીંયા કામ કરીએ કે અહીંયા રજ એટલી ઉડે કાંઈ દેખાય નહીં, એટલી બધી રજ ઉડે. ને જો તમે માસ્ક ના બાંધ્યું હોય તો તો શરદી થઈ આવે, થઈ આવે, 100% વાત સાચી. આવી રીતે બધા અહીં પથારા પથારા કરેલા ને આટલી થોડીક નીકળી છે પૂતળી, ને આ બાજુ બધી બાકી એટલી છે.
ફાઇનલી ચાલુ થઈ ગયું છે હવે મશીન. તો હવે ધબધબાટી બોલી દઈ અહીંયા કને. આ બધો ઢગલો ખાલી કરવો હોય. આટલી દી હવે અમે તમને દેખાડો અમે પટો ત્યાં દઈએ ને મશીનમાં પાણી નાખેલા. દોસ્તો, એટલેથી બધો કપો કરતા આવી રહ્યા ને આ બાજુ હાલી આવી રહ્યા. તો હવે અહીંયા કને અમે પહોંચ્યા છીએ. જો અહીંયાથી આપણે બધા બાકી છે. તો અહીંયા કાલે મશીન આવ્યું હતું, અમે ઢગલા દેખાડ્યા તમને. ને આ છેલ્લો ઢગલો હોય. ને હવે બીજી વાર ચાલુ કરી નાખ્યું હે. ને આટલું બધું કાઢી નાખું આજે, પછી બીજું કાલે આ બાજુ કાઢશું. તો હમણાં આટલું કાઢી ભારીનો ઢગલો થઈ ગયો છે અહીંયા કને આવ્યો. ને ફરી એકવાર ચાલુ કરી નાખ્યું મેં, પાણી બાણી પી ને હાલો ફરી લાગી ચડીએ. દોસ્તો, એવો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ભારી બધી ખણાઈ ગઈ છે, આ છેલ્લી ભારી આવેરી. ને હવે બસ આટલો છે, અડધા કલાક કલાકનું જ છે. તો બધું કામ કમ્પ્લીટ કરી નાખી અહીંયા કને. દોસ્તો, 6 ને 10 થાય રહી, તો હવે અમે ઘરે જઈ રહ્યા. તો હવે અંધારું થવા માંડી ગયું છે અને મારી વાહ જો અહીંયા કને નીકળી રહી ઉતરી. હવે બસ બે કે ત્રણ ભારી રહ્યું હોય એ કાઢીને પણ એ બંધ કરશે હવે. તો આજનો વીડિયો આટલો, તો બન્યા રહો. હજી કાલે પણ છે બધું હવે, એ પણ તમને બતાવીશ કેટલી કઢાઈ કાલે. તો ચાલો,
તો નવા વિડીયોમાં મળશું.